બોટાદ જિલ્લા સેવા સદન ખાતે કિચન ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં તમામ શાકભાજી પ્રાકૃતિક ઢબે ઉગાડવામાં આવે છે. ત્યારે આજ રોજ પ્રાકૃતિક કૃષિ થકી ઉગેલા શાકભાજીનું વિતરણ કરવામાં આવ્યું, જ્યાં આંગણવાડીઓને આ વિતરણ કરવામાં આવ્યું, જેથી આંગણવાડીએ જતા બાળકોને પ્રાકૃતિક કૃષિ થકી ઉગેલા શાકભાજી રૂપે પોષણયુક્ત આહારનો ઉપહાર મળશે તથા તેમના સ્વાસ્થ્યના સ્તરમાં પણ સુધારો થશે.
રાજ્યપાલશ્રી દ્વારા પ્રાકૃતિક ખેતીને બહુ વધારે પડતું મહત્વ દેવામાં આવ્યું છે, જેના દ્વારા બોટાદમાં કલેક્ટર મેડમ દ્વારા તેમના ગાઈડલાઈન દ્વારા તેમને એનું અનુસરણ કરતા બોટાદ કલેક્ટર કચેરી ખાતે કિચન ગાર્ડનની શરૂઆત કરી અને તેમાંથી શાકભાજીનું વાવેતર કરીને બાળકોને પૂરતું પોષણ મળી રહે તે માટે આજે વિતરણ કરેલું છે, જેમાં શાકભાજી, બધી જ શાકભાજીનો સમાવેશ થાય છે, જેથી બાળકોને પ્રાકૃતિક ખેતી જે બાળકોને પોષણ પૂરું પાડે છે અને બાળકના વિકાસમાં ઉપયોગી થાય છે. અત્યારે આપણે જોઈએ છીએ કે કેમિકલયુક્ત શાકભાજી હોય છે કે જ્યાં શાકભાજીને સમય પહેલા પકવી લેવામાં આવે છે. અત્યારે ખેડૂતો એ જ કરે છે કે શાકભાજી સમય પહેલા એમના અત્યારે વસ્તુની નિકાસ થાય તો તેનું જલ્દી વપરાશ થાય એમ એ રીતે કરે. કેમિકલયુક્ત શાકભાજીમાં બાળકોને નુકસાન બહુ વધુ પડતું પહોંચી રહ્યું છે. તેમને નાની ઉંમરમાં ઘણી બધી બીમારીઓ થઈ રહી છે, જેમાં હાર્ટ એટેક મેઇન ટોપિક તો છે હાર્ટ એટેક, જેનો કોઈ છેડો હાથમાં આવતો નથી કે શાના કારણે થાય છે. શરીરની અંદર કોઈ પણ રસાયણ જાય છે તો જે શરીરને ઘણું બધું નુકસાન પહોંચાડે છે. પણ અત્યારે આપણે જોઈએ તો પ્રાકૃતિક ખેતીથી જો ઉત્પન્ન કરી.